ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના મોટા ખાખરા ગામના અગ્નિવીર જવાન જયદીપ ડાભી જમ્મુ કાશ્મીર ખાતે ફરજ દરમિયાન વીરગતિ પામ્યા હતા. દેશની સરહદ પર એર ડિફેન્સ રેજિમેન્ટમાં ફરજ બજાવતા જયદીપભાઈ ડાભીના શહીદ થવાના સમાચાર મળતા જ તેમના પરિવારજનો અને સમગ્ર મોટા ખોખરા ગામમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. બે દિવસ પૂર્વે જયદીપભાઈ ડાભીના શહીદ થયાની જાણ ભાવનગર સ્થિત તેમના પરિવારને કરવામાં આવી હતી. જમ્મુથી હવાઈ માર્ગે અમદાવાદ અને ત્યારબાદ રોડ માર્ગે શહીદ જવાનનો પાર્થિવ દેહ ગઈકાલે ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો હતો. આજે વહેલી સવારે શહીદ જયદીપભાઈ ડાભીના પાર્થિવ દેહને તેમના વતન મોટા ખોખરા ખાતે લઈ જવામાં આવ્યો હતો. જયદીપ ડાભીના પિતા પંચરની દુકાન ચલાવે છે અને જયદીપ ઘરમાં સૌથી મોટો દીકરો હતો. પરિવાર પર અચાનક આવેલી આ આભ ફાટતી આફતથી શોકનું વાતાવરણ છવાયું હતું. આજે વહેલી સવારે ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે સેનાના જવાનો અને પૂર્વ સૈનિકો દ્વારા શહીદ જયદીપભાઈ ડાભીને સલામી આપવામાં આવી હતી. ત્યારબાદ ભારતીય સેનાના વાહનમાં સંપૂર્ણ સન્માન સાથે તેમના પાર્થિવ દેહને મોટા ખોખરા ખાતે લઈ જવામાં આવ્યો હતો. આ ક્ષણે શહીદ જવાનના પરિવારજનો આંસુમાં ગરકાવ થઈ ગયા હતા. શહીદ જવાનની અંતિમ યાત્રામાં સમગ્ર મોટા ખોખરા ગામના લોકો ઉમટી પડ્યા હતા. સેનાના રાષ્ટ્રીય સન્માન અને ગાર્ડ ઓફ ઓનર સાથે વીરગતિ પામેલા જવાન જયદીપ ડાભીના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. આ દુઃખદ પ્રસંગે રાજ્યમંત્રી પુરુષોત્તમભાઈ સોલંકીના પ્રતિનિધિ દિવ્યેશ સોલંકી સહિતના રાજકીય આગેવાનો, જિલ્લા કલેક્ટર મનીષ બંસલ સહિતના અધિકારીઓ અને મોટી સંખ્યામાં અગ્રણીઓ ઉપસ્થિત રહી શહીદ જયદીપભાઈ ડાભીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
Sir, શું કહેશો? દુઃખ સાથે જણાવીએ છીએ કે તારીખ સાત જૂનના રોજ ઘોઘા તાલુકા, ભાવનગર જિલ્લાના મોટા ખોખરા ગામના જયદીપ જીતુભાઈ ડાભીએ ગોળી લાગવાથી શહીદ પામ્યા છે અને કાલે એટલે કે આઠ તારીખે એની ડેડ બોડી જે છે અમદાવાદ અને પછી ભાવનગર આવી છે અને આજે આપણે નવ તારીખે એના ગામમાં જે આર્મીની જે પ્રથા છે, સન્માન સાથે આપણે એનો દાહ સંસ્કાર કરી રહ્યા છીએ. પ્રશાસન અને સરકાર સરકાર પરિવારની સાથે છે અને આપણે ભગવાનથી ઈચ્છીએ છીએ કે ભાઈ આ જે મૃત આત્મા છે એને શાંતિ આપે. અને ફરીથી ખૂબ દુઃખની લાગણી સાથે કહીએ છીએ કે ખૂબ જ મોટો નુકસાન આ પરિવારને થયું છે, પણ આપણે આ સ્વીકારવું પડશે અને સરકાર, પ્રશાસન, પરિવાર સાથે, ગામ સાથે અમે લોકો સાથે છીએ.